ખેડા જિલ્લાના શ્રી સ્વામિનારાયણ ધામ વડતાલ ખાતે આગામી નવેમ્બર બે હજાર ચોવીસમાં દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે આ મહોત્સવમાં વિવિધ આકર્ષણોની સાથે ઉજવણી કરવામાં આવશે તે અંતર્ગત વડતાલ શ્રી રાજ્યમાં તમામ જિલ્લાઓમાં આમંત્રણ આપવા માટે આમંત્રણ રથ ભગવાન સ્વામિનારાયણની પ્રતિમા સાથે ફરી રહ્યા છે તે અંતર્ગત આજે આ આમંત્રણ આપતો રથયાત્રા ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે આવ્યો હતો અને મુખ્ય રાજમાર્ગો પર ફરી લોકોનું આમંત્રણ આપવામાં આવ્યું હતું

પોતપોતાના એરિયા ની અંદર જયારે રથ આવે ત્યારે સૌ કોઈ આરતી કરે છે અને આ પહેલી વખત ટૂંકમાં આવી ભગવાન ભાવ બધાને આમંત્રણ આપવા માટે નીકળ્યા છે